તો આ તરફ ભરૂચ જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ. ભરૂચ શહેર અને અંકલેશ્વરમાં વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ શહેરના station road, Panchbatti, Shaktinath, civil road, collector કચેરી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અંકલેશ્વરના ભડકોદરા, કાપોદરા, પીરામણ, ગડખોલ, અંદાડા, કોસંબડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ભરૂચ શહેરમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. દક્ષિણ ગુજરાતમાં જ્યારે વરસાદ વરસી રહ્યો છે, ભરૂચના અંકલેશ્વરના ભડકોદરા, કાપોદરા, પિરામણ ગામમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ લોકોમાં અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા યોગેશ. યોગેશ, ભરૂચમાં કયા કયા વિસ્તારોમાં હાલમાં વરસાદી માહોલ?
જી, ભરૂચ જિલ્લાની જો વાત કરીએ તો અંકલેશ્વર, હાંસોટ અને ભરૂચ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચ શહેર અને જે આસપાસના જે ગામડાઓ છે એમાં પણ વરસાદ થયો છે. અંકલેશ્વરમાં અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. હાલ જે ગરમી હતી, ગરમીથી લોકોને થોડીક રાહત મળી રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ભરૂચના ત્રણ તાલુકાઓમાં વરસાદી માહોલ આજે છવાયેલો છે.